લૂ આવે છે, પંખો ફરે.
બહુ કામ થાય છે,
રાતે બહુ કામ થાય.
ક્યાંય રહેવાતું નથી.
ઉનાળો હે ને એટલે.
હવે કામ ખૂટી ગયું.
કામ પતી જાય છે.
હવે એ કપાય છે એમ
કપાસિયા સોંપવાના.
હવે શું છે?
હજી વાર હે, વર થતો નથી, વિયો જાય છે આગો આગો. હેલો દોસ્તો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. એ દાદીમાની એજ 118, 180, 100. આવો રમેશભાઈ. ત્યાં દાદીમાનું રહેઠાણ છે. આવડી ઉંમર છતાંય કોઈ જાતનો સહારો લેવો પડતો નથી, લાકડીનો, સિંગલ બોડી, બહુ શરીર તંદુરસ્ત છે. હમણાં જ આવી હાલ. છે ને પાણી? ના ના, બેઠા રહ્યો.
હેલો.
આ તો બીવે બહુ.
બીતા કાંઈ.
અરે તને લાગે.
હા.
સીતારામ કેસરી.
<laughs>
હા, ગેની બેન બનાસકાંઠા છે.
બેની વાલા, બેની બેન નામ તો જહુ બેન હે.
રાય બટા.
હા યાર, હારું ને?
આય
સીતારામ સીતારામ સીતારામ.
લે.
ઓલો ગોટો એવો મિલી જો કીધું બેઠી લાગી નહીં પડી.
<laughs> કોઈ નહીં.
મારા
આવું.
મારા છોકરાની માં.
ઈ રહી, ઈ માં આવી છે.
તાર બાપુ.
ઈ મજો મજો ખાય તું દબાકા.
ભાગે.
પીએસ બ્લોગ, વાહ ભાઈ, ડોસીમાની સેવા કરજો.
અરે ખરે ખરા.
અચ્છા, હા, સેવા કર્યા વગર આટલું જીવે ને.
પાંચ
બટકા ખાય છે, બટકા આમ ખાય છે ઈ.
<laughs>
દેખાય છે ભાઈ?
મારું ધ્યાન રાખજો.
હાલ્યો રમેશભાઈ પાણી લ્યો, ઠંડુ હે.
હવે બાને તું હો.
બહુ મજા.
નો માજ્યા રોજ
લાય થોડુંક ભરી દે.
આ મારી આ
વાડીએ જયો. અમારે અહીંયા ક્યાંક ન હોય ને કોરી છે, અહીંયા પાંડવું છે.
<laughs>
વારી વારી મારે ભરતું નથી કોઈ દી. પહેલી ચૂંટણીઓ બંધ.
ભાઈ, માની ઉંમર કેટલી છે? 118, 118 કન્ટિન્યુ ચલ રહી.
વારી વારી નથી. એટલે હસકા.
મકાન છૂટા
દાદી મને છોકરાના ઘરે, છોકરાના ઘરે, છોકરાના ઘરે છોકરા.
એ પડ્યા આ નવરા કરે તને કારીગર.
અને આમ
સંજના બેન જોશી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બેન, આવો આવો, મોસ્ટ Welcome.
આને બધું કરી આવ્યું, મને વાય રાખ્યો.
કેમ છે દાદી મને? અરે જો દાદી મને ફડાકા હાકલા.
એ પડ્યા.
આ ના ના.
પાણી દે. સાસુભાઈ 118 વર્ષની ઉંમર છે.
આનો વારો કેમ જટ લઈ લે ઈ જ ખબર પડી.
હા ભાઈ, મામલતદાર કચેરીમાં એટલી બોલે કારણ કે ઘરે મત લેવા આવે.
હે આજકા આમાં આટલી બધી હજાર શબ્દ છે લાગી
હે, આ ચૂંટણી હમણાં ગઈ સંસદની, એમાં ઘરે મત લેવા આવ્યા હતા, એમાં કાગળિયામાં 118 વર્ષ છે.
ડોશી વાવે છે ડોશી.
દાદીમાં મોજમાં.
અરે ડોશી જે માછલા ખાય છે પાછી નો.
સારું દાદી મને સારું હોય તો સારું ને. હા બેન, એકદમ જલસા ફડાકા મારે.
કિલો કિલો માછલા ડોશી હાડક્યા નીકળતા ખાય. પાછી પડે.
તમારું
કોનું કામ છે?
કોણ બોલો? હા,
જેનીબેન રાઠોડ
લાઈવ ચાલુ છે, રાખો.
કોણ છો?
કમાલ થઈ ગયા બધા કાવડિયા થયા.
ક્યાં હો? આમ દાદીમાં આમ લાઈવ.
હા, હાજી વાત. તમે જો, વાહ ભાઈ વાહ.
550 જણા લાય.
હા, બોલો, તમારે આજ શું ખાધું તમે? એ માજી, આજ ખાધું છું? આજ શું ખાધું તું? હે, આ તમારું જ આવે આમાં જો.
માં કરશું ક્રિયા કરાવવા
કમાડ ને? હા, એ એની આગે કમાડ કરવાના છે અને આને એક કીને આપણા ગામમાં જ ગોતી દેવાની છે.
લઈ જવા આવવા દીજે.
ઓલી રાયધન ને પૂછો ને, એટલે સોડિયું સાર છે રાયધન ને.
બહુ મથે
જામુ ક્યાંનું ને?
તે કોયો બીજો છે ગામમાં કોઈ? સોડિયું ખરેખરિયું છે, એવા દારૂડિયો દઈ દે. અત્યારે હામીયું મળ્યું મને તૈણ ગયું વાળીએ. મેં કીધું આ બાઈ, મેં કીધું ને તૈણી રહે છે ને તો કા.
હા, એને છોડી લગભગ એક જ છોકરો
સારું, સોડિયું હાર્યું બાપના.
આ કમાલ એમ થઈ ગયા.
કાંઈ ઘટે નહીં.
હા, સોડીમાં ઘટે એવું ને જરાય. એ આ પડદે દસકો મટે મટે એવો તરાથી છોડ્યું અસકો કઈ બસ, અમે મારે બધું આવી ગયું. ઓલી ભાઈ અમારે ક્યાં અહીંયા ખીસડે ખાઈ ડોશિયારી બેઠા, આ હાલ ને.
એના જૂના હારા કર્યા ગાય બાય,
ક્યાં
જૂના ગાય બાય હારા વખાત થઈ ગઈ.
સોખર થઈ ગઈ. આ કમાડ ફીટ કરવા આવે મારો ઉતારો ફરી જાય બે ઠેકાણે. જા બાબુલાલ, આ માયલા કમાડ આપણે કાલે લાવ્યો, ફીટ કર્યું ને પમદી.
કયું?
હા, એ માયલી વાડીએ આવા બારાક જોયું.
હા, તું પણ મને હાર્યો નથી, હું શું કરું?
આ શું વાત છે?
તો હું વાત નથી સમજતો.
બારાક
આ લાગે જોરદાર તાર બોલામ તાર મટે નહીં. મારા કબાટ હારું કરો દેલા મારા
હાજી વાત.
આવા કબાટ હારું ટાટા મારો
ઓહો,
લાય માવો
પીછો
માવો દો ધૂમ થઈ ગયું લાગે.
ફૂટવાડ દીધો બાબુલો બધો કલર.
મારા તરફથી જય શ્રી કૃષ્ણ. આપણે તો આટલી ઉંમર આ થાકીને ભાઈ શું
રીપાન થોડો આપણે થોડો.
શુભ લાભ.
જરાક છે હાલ. આવ ભૂંગળીયું. હાલો હાલો.